RAJKOT જિલ્લાના ધોરાજીના ફરેણી રોડ પરના ખેડૂતને કમોસમી વરસાદે કમર તોડી નાખી. માવઠાનો મારથી ખેડૂતના માથે પાકોને નુકસાની વેઠવાનો વારો આવ્યો. ચાર દિવસથી સતત કમોસમી વરસાદ અને ચાર દિવસથી સૂરજ ઉગ્યો નથી. પોતાના ખેતરોમાં સોયાબીન, કપાસ, મગફળી જેવા પાકોને તડકો અને તાપની જરૂર હોય તે પણ મળતો નથી અને ભેજભર્યું વાતાવરણ સાથે કમોસમી વરસાદના કારણે પાકોને ભારે નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતો માટે માઠા પરિણામોથી ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ધિરાણ અને વ્યાજે નાણાંનો વ્યવહાર કરીને મોંઘા ભાવના બિયારણો અને જંતુનાશક દવાઓનો છંટકાવ કરી અને પાકોનું વાવેતર કરવામાં આવ્યું હોય અને હમણાં વેકેશન બાદ પોતાના સંતાનોની સ્કૂલની ફી ભરવાની આવશે ત્યારે ખેડૂતોને પાકોમાં ભારે નુકસાની થતાં મોટી મુસીબત આવી પડી છે. કુદરતી આફતથી ઘેરાયેલો ખેડૂત હવે નવું વાવેતર કરવું કે નહીં અને વાવેતર કરવા માટેના નાણાં પણ રહ્યા નથી, ત્યારે ધોરાજીના ફરેણી રોડ પર ખેડૂતોની માઠી દશા બેઠી છે અને ખેડૂતો સરકાર કોઈ પણ પ્રકારની સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
બહુ જ નુકસાની થઈ છે. પેલા અમારે આ કમોસમી વરસાદના હિસાબે નુકસાની ભારે થઈ ગઈ છે. હવે અમારે શું કરવું આમાં? બધો મગફળી, સોયાબીન અને કપાસ બધી નુકસાની જ છે ચારે બાજુ.
ક્યાં ક્યાં પાકનું નુકસાન છે એમાં?
હવે અમારે શું પગલાં લેવા એ કઈ ખબર નથી પડતી. તમે હવે સરકાર કઈ કરે તો થાય, હવે અમારાથી તો કઈ થાય એમ નથી.
ખર્ચા કેવા છે?
ખર્ચા વીસ વીસેક હજારનો ખર્ચો થયો હશે જોઈએ. હવે એ ખર્ચો અમારે ક્યાંથી પૂરવો? અમે ઉપાડી ઉધાર ઉછીના લઈને હગાવાલા પાસેથી લઈ લઈને અમે અમારું ભરણ પોષણ કરતા હોય, જમીનમાં નાખતા હોય. હવે અત્યારે અમારે ક્યાંથી કાઢવું બધું?
શું તમારી અપેક્ષા છે?
અમારે તો સરકાર સહાય કરી દે, શું કરે એ અમારે જોવાનું છે. હવે
મારું નામ મનસુખભાઈ દયાભાઈ માથુકિયા. સોયાબીન, માંડવી, કપાસ એમાં અંદર નુકસાની બહુ છે અટાણે
કેના કારણે?
આ કમોસમી વરસાદના કારણે.
વરસાદ,
પછી હવે તાત્કાલિક સર્વ સરકાર કહે છે કે અમે દેવ કાંઈ દેતું નથી કોઈ, તાત્કાલિક સર્વે કરો અને તો જ આ રવિ પાકનું વાવેતર થાય.
કેવી નુકસાની ગઈ છે?
નુકસાની લગભગ જાજી નેવું ટકા જેવું.
ક્યાં ક્યાં પાકોમાં નુકસાની છે?
મગફળી, કપાસ, સોયાબીન, ડુંગળી, અડદ.
સોયાબીન, અડદ.
વીઘે કેટલો ખર્ચો હોય?
વીઘે વીસથી પચીસ હજારનો ખર્ચો હોય.
અત્યારે શું હાથમાં આવશે?
અત્યારે પચાસ ટકા નથી આવે એમ કાંઈ. હજી તો આ શું થાય કેને ખબર છે.
મારું નામ નિલેશભાઈ રામજીભાઈ ચવાડિયા, ગામ ધોરાજી. અત્યારે કમોસમનો ચાર પાંચ દિવસથી આ વરસાદ આવે, બાર વીઘાના સોયાબીન અત્યારે હાવ પલરી અને ખાક થઈ ગયા છે. અત્યારે બે મણે હાથમાં આવે એમ નથી, ખર્ચા ફૂલ થઈ ગયા છે. સરકાર પાસે એટલી જ માગણી આપણી કે કાંઈ થોડીક સહાય કરે. અત્યારે બે મણે સોયાબીન હાથમાં આવે એમ નથી, ભૂકો બધો પલરી ગયો છે.
કેવી નુકસાની જશે?
નુકસાની અત્યારે આમ ગણો તો સો એ સો ટકા છે, પણ વીસ ટકા હાથમાં આવે એમ છે. હવે સહાય વાતું તો કરે, હવે આપે ત્યારે ખબર પડે. આ વરસાદના કારણે અત્યારે કમોસમી વરસાદને કારણે નુકસાન થયેલ છે. અત્યારે બારે બાર વીઘાની અંદર હાવ રાખ થઈ ગયું છે.
જમનભાઈ રૂપાપરા, ફરેણી, બરોબર. કમોસમી વરસાદ થતાં ખેડૂતને બહુ મોટું નુકસાન થયું છે. જેવા પાક કે કપાસ, સોયાબીન, મગફળી અને ડુંગળી, તમામ પાકને બહુ મોટું નુકસાન થયું છે અને કપાસને તો બહુ મોટી નુકસાની આવે.
કપાસમાં કઈ રીતના નુકસાન?
ત્યાર માલ કમ્પ્લેટ હતો અને માલ બગડી ગયો, બરોબર. એ રીતે મગફળીમાં પાછળા પલળી ગયા, માંડવી બગડી ગઈ અને અત્યારે હજી પાછળ નીચે પાણી છે, એ બધું ભેજવાળું છે, બહુ મોટી નુકસાની છે.
મગફળીમાં? સોયાબીન?
મગફળી પાલો, ઘાસચારો બધો ફેલ થઈ ગયો.
સોયાબીનમાં?
સોયાબીનમાં પાછળા હતા તે જે શીંગું પચકી ગઈ અને બહુ મોટું નુકસાન છે.
ડુંગળી?
ડુંગળીમાં પીળા પાન થઈ ગયા અને ગાંઠોમાં ઉપર પાણી લાગી જતા, એ મોટી નુકસાની.
શું કહેશો સરકારને?
સરકારને પૂગે એટલું મદદ કરે યોગ્ય.
સરકાર મદદની વાત તો કરે છે, શું કહેશો, મદદ મળે છે ક્યારે?
સરકાર તાત્કાલિક યોગ્ય આનો નિકાલ કરે, બરોબર.
હા, મદદ મળે?
આ ખેડૂતને મદદ કરે એમ, જે તે પાક ફસલ બધા નિષ્ફળ ગયા છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.